ચલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાની છે. આપણી વાર્તાનું નામ છે સાચકલો મોર. ઋત્વીને મોર બહુ જ ગમે. ચિત્રમાં રોજ મોર જોયા કરતી અને રમકડાના મોર સાથે રમ્યા કરતી. ઋત્વી તેના પપ્પાને મોર વિશે ઘણા જ પ્રશ્નો પૂછતી. મોરના માથા પર શું હોય છે? બેટા, એને કલકી કહેવાય. મોર શું શું ખાય? અનાજના દાણા ખાય, અળસિયા ખાય, એવા બીજા જીવજંતુઓ પણ ખાય અને સાપ પણ ખાય. છી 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 છી, તેને સાપની બીક ન લાગે? બહુ જ બીક લાગે. અરે, સાપ ન ખાય તો કેટલા બધા સાપ વધી જાય. પપ્પાએ આ વાત સાચી. આ શું છે? પીછા. કેટલા સરસ છે. વરસાદની ઋતુમાં પીછા ફેલાવી કડા કરે ત્યારે તો મોર બહુ જ રૂપાળો લાગે નહીં? પછી નાચે, તાતા તાતા થૈયા થૈયા, અને ટેહુક ટેહુક એવું બોલે. ટેહુક ટેહુક. ઋત્વીએ મોરના અવાજની નકલ કરી. અરે વાહ, આ મારી દીકરી તો મોર જેવો જ બોલે છે ને. મોર કેટલો સુંદર પક્ષી છે નહીં પપ્પા? એટલે જ તો એ આપણું રાષ્ટ્રીય પક્ષી કહેવાય છે. મોર વિશે આટલું બધું જાણ્યા પછી ઋત્વીને તો ખરેખરનો મોર જોવાની ઈચ્છા થઈ ગઈ. હાથમાંથી રમકડાનો મોર બાજુ પર મૂકી ઋત્વીએ એના પપ્પાને કહ્યું, પપ્પા, મારે તો સાચકલો જ મોર જોવો છે. બેટા, કાલે હું તને આપણા ગામને થોડેક દૂર જંગલ છે ને ત્યાં મોર જોવા લઈ જઈશ. બસ. ના રે ના, મારે તો આજે જ મોર જોવો છે. પણ બેટા, અત્યારે મોર જોવા જંગલમાં જવું પડે અને તે તો અત્યારે તો બહુ જ મોડું થઈ ગયું છે. પણ ના, મારે તો સાચકલો મોર જોવો જ છે, જોવો જ છે ને જોવો જ છે. પૃથ્વીએ તો હટ પકડી, મારે તો આજે ને આજે મોર જોવો છે. બાળહટ આગળ કોઈનું કંઈ ના ચાલે. તેના પપ્પાએ મનમાં વિચાર્યું કે ઋત્વીને થોડીક વાર માટે તેના મિત્ર પાસે રમવા મોકલી દઉં. મિત્રોને મળશે એટલે મોરની વાત ભૂલી જશે. એમ વિચારીને તેને ઋત્વીને કહ્યું, તું તારા મિત્રોને બોલાવી લાવ જા, પછી હું તને બધાને ભેગા મળીને મોર બતાવીશ. ઋત્વી તો ખુશ ખુશ થઈ ગઈ. એ દોડી અને એને મિત્રોને બોલાવી લાવી. અરીસામાં તો ચાંચો મારતી મારતી ચી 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 ચી. ચકલીબેન આ બધું સાંભળી રહ્યા હતા. એમને થયું, લાવને હું મદદ કરું. ચી ચી ચી. ચકલીબેન ઋત્વીના પપ્પાને કહ્યું, હું તમારી મદદ કરું?
તમે મારી મદદ કઈ રીતે કરશો? મને મોર જેવી જ રંગબેરંગી બનાવી દો ને, એટલે હું મોર જેવી જ દેખાઈશ. ઋત્વીના પપ્પાએ તો વિચાર્યું કે આ ચકલીબેન મારી સાથે મદદ કરવા તૈયાર છે, તો એમ કરીને જોઈએ તો. પછી તેમણે તો કલર અને પીછી વડે ચકલીબેનને મોર જેવા રંગબેરંગી કરી નાખ્યા. ચકલીબેન તો ખુશ ખુશ થઈ ગયા. હું છું ચકલી, હું છું ચકલી, ચીચી ચીચી રૂની ઢગલી, ચીચી ચીચી રૂની ઢગલી, મોર જેવી મારી અદા, મોર જેવી મારી અદા, મોર જેવી મારી છટા, મોર જેવી મારી છટા. ઋત્વિજ એના મિત્રો રિદ્ધિ, ખુશી, હર્ષિલ, શ્રેય, ક્રિશ બધાને લઈને આવી પહોંચી. એના પપ્પાએ તો મોર બનેલી ચકલીને ચી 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 બતાવી ને કહ્યું, જુઓ આ રહ્યો મોર. ઋત્વીના મિત્રો તો ખુશ ખુશ થઈ ગયા, પણ ઋત્વીએ તો ફટાક દઈને કહી દીધું, ના, આ સાચકલો મોર નથી. કેમ? બધાએ એક સાથે પૂછ્યું. મોરના માથે કલગી હોય કલગી, આના માથે તો કલગી જ નથી, આ સાચકલો મોર નથી. તે તો રિસાઈને તે રૂમમાં ચાલી ગઈ. તેના મિત્રો પણ તેની પાછળ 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 ચાલ્યા ગયા. ત્યાંથી પસાર થઈ રહેલા કુકડાભાઈ કુકડે કૂક કુકડે કૂક કરતા કુકડાભાઈ જતા હતા. આ બધી જ રામાયણ જોઈને એમને થયું, લાવને હું પણ કાંઈ આ મદદ કરું, આ મારા માથે તો કલગી છે જ, હું મોર બની જાઉં તો. આ સાંભળીને ઋત્વીના પપ્પા ખુશ ખુશ થઈ ગયા. એ તો બહુ જ સારું. કુકડે કૂક કુકડે કૂક કુકડાભાઈ. પછી ઋત્વીના પપ્પાએ કુકડે કૂક કુકડાભાઈને કલર વડે મોરના રંગબેરંગી નાખ્યા. કુકડે કૂક કુકડાભાઈ તો ગાવા લાગ્યા, કુકડે કૂક કુકડે કૂક, ગાંડી મારી છુપ છુપ, ગાડી મારી છુપ છુપ, મોરલો બની થઈ થઈ નાચું, મોરલો બની થઈ થઈ નાચું, હું કહું એ સાચું, હું કહું એ સાચું. ઋત્વીના પપ્પા ઋત્વીને મનાવીને લઈ આવ્યા. એના મિત્રોને પણ તેડી લાવ્યા. મોર બનેલા કુકડે કૂક કુકડાભાઈ બતાવ્યા. ઋત્વીના મિત્રોએ કહ્યું, જુઓ આના માથે તો કલગી છે, આ તો મોર જ છે. પણ ઋત્વીએ મોં બગાડીને કહ્યું, આ તો સાચકલો મોર નથી. કેમ? બધાએ પૂછ્યું, આને મોર જેવા જ પીછા છે ને?
ઋત્વી રિસાઈને પાછી રૂમમાં ચાલી ગઈ. તેના મિત્રો પણ તેની સાથે જ જાય છે. એના પપ્પા વિચારવા લાગ્યા, હવે શું થશે? આ લીમડાના ઝાડ ઉપર બેસીને આ બધું જોઈ રહેલા કાક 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 કાગડાભાઈને એમની મદદ કરવાની ઈચ્છા થઈ. મારા માળામાં મોરના પીંછા છે, કુકડાભાઈ તમારી કલગી મને આપો તો હું પણ મોર બની જાઉં. કુકડે કુક કાગડાભાઈ કહે, કુકડે કુક કુકડાભાઈ કહે, હું મારી કલગી તમને આપી દઉં છું. પછી કુકડે કુક કાગડાભાઈની કલગી ઈ કાક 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 કાગડાભાઈએ માથા પર લગાવી દીધી. માથામાંથી મોરના પીછા લઈને પોતે ચોંટાડી દીધા. ઋત્વીના પપ્પાએ તેમને કલર પીછી વડે મોરના રંગે રંગી કાઢ્યા. કાક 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 કાગડાભાઈ થઈ ગયા રૂપાળા રૂપાળા. ઋત્વી અને તેના મિત્રોએ તો એના પપ્પાને સમજાવીને રૂમમાંથી બહાર લઈ આવ્યા અને મોર બનેલા કાગડાભાઈને એ બતાવ્યા. બધા મિત્રો સાથે ઋત્વી પણ ખુશ ખુશ થઈ ગઈ. કાગડાભાઈ તો ગેલમાં આવી ગયા, ભાન ભૂલી ગયા ને નાચવા લાગ્યા. રૂપાળો હું તો કાગ કાગ, રૂપાળો હું તો કાગ કાગ, કાકા કાકા કાગ કાગ, કાકા કાકા કાગ કાગ, રૂપાળો હું તો કાગ કાગ. કાગ કાગ કાગડાભાઈનું કા કાકા સાંભળતા જ તેમની પોલ ખુલી ગઈ. ઋત્વી હવે રડવા લાગી. મારે તો સાચકલો જ મોર જોવો છે, મારે તો સાચકલો જ મોર જોવો છે. તેના પપ્પા સમજાવતા સમજાવતા એ કે કાલે મોર જોવા જઈશું, પણ એ તો એકની બે થઈ જ નહીં. બસ એક જ રટન કર્યા કરે, મારે સાચકલો મોર જોવો છે, જોવો છે, જોવો છે. એટલામાં જ એક મોર ત્યાં આવી પહોંચ્યો. ઋત્વીના પાસે જ જઈને ઊભો રહ્યો. પીછા ફેલાવી કળા કરવા લાગ્યો. તાતા થૈયા તાતા થૈયા તાતા થૈયા નાચવા લાગ્યો. ટેહું ટેહું કરીને ગાવા લાગ્યો. માથે કલગી વાળો હું મોરલો, માથે કલગી વાળો હું મોરલો, રંગબેરંગી પીછા વાળો, રંગબેરંગી પીછા વાળો, કડા કરતો હું મોરલો, કડા કરતો હું મોરલો, ટેહું ટેહું કરતો હું મોરલો, ટેહું ટેહું કરતો હું મોરલો. ઋત્વી તો સાચકલો મોર જોઈને રાજીના રેર થઈ ગઈ અને તેના મિત્રો પણ ખુશ ખુશ થઈ ગયા. ઋત્વીબેને તો મોર સાથે મજા કરી અને મોરે દાણા ખાધા અને ઋત્વીબેને ખાધું પીધું ને મોજ કરી. આપણી વાર્તા પૂરી.